અંદર જાય કેવું છે? લ્યો, ભીના પગ થઈ ગયા.
હાલ છે ભૈયા, અહીંયા કરવાનું બાકી જ છે.
જોયું પપ્પી, હવે મજા આવશે.
શું થયું?
મસ્તનો લૂમ કરી નાખો ને એટલે.
તું આજે અહીંયા હુઈ જાજે હો.
હમ.
જો.
બપોરે હુઈ જાઉં.
આમ પલંગ તો બધે આમ કાચનો ઓલા.
મેં દે.
માલો તે દી બી લઈ આય નીચેથી પિંક જા.
પોતા માલે હે નાની ના ઘરે તો પોતાય નો મળતા, અહીંયા પોતા માલે. લેસન કરી લ્યો. કેટલું બધું.
લેસન તું કરી દે.
મને નો આવડે તમ.
આય અંદર તો લે પેલા.
હું મારો લૂમ મસ્ત નો કરી નાખો.
રીના હોતે મને મદદ કરવા આવી ગઈ છે અત્યારે. હે, બિંદિયા પહેરી હતી ને? હા, તો કપડાં ઘણા બધા અમારે ધોવાના હતા, તો રીનાએ મદદ કરી. મમ્મી દીકરીએ થઈને આ બધાય કપડાં અમે અત્યારે ધોઈ નાખ્યા છે. અહીં ઉપર જ અત્યારે ધોયા, કેમ કે નીચેથી પાછા ધોઈને ઉપર લઈ આવવા એની કરતાં મેં ધોઈ નાખ્યા છે આજ તો.
મમ્મી, આ હાલો ને, કેટલી વાર છે?
હવે બસ આટલા ધોવાઈ ગયો ને હવે આટલા પડ્યા છે. હવે પછી 5 વાગે ધોઈશું, કેમ કે પછી દોરવી તો ફરફટ થાય છે. આ બધી આમનામ જ ભલે રહ્યું, બહુ તડકો થઈ ગયો છે. હવે વહી અને ઓઢણી તો ઓઢ તડકાની. એમ નામ કપડાં સૂકવા પણ છોકરીઓ ઓઢી નહીં. હું તો ઠીક, હાલો ઓઢતી નહીં, મન નો ગમે, હાલો. કપડાં ધોઈને હું નીચે આવી ત્યાં તો અમારે રીનાએ મસ્ત રૂમ ક્લીન કરી નાખ્યું હતું અને ઉપર ઉપર કપડાં સુકવવા આવી હતી. હવે નીચે ઉતરે ને રીનાએ ઓઢણી ઓઢી છે, એવું કર્યું છે રીનાએ. તડકાની તો ઓઢી નહોતી. અમારે ગલ્લું જો અહીંયા ટેબ્લેટ લીધું. હે, સ્માર્ટ રીના છે મારી રીના. અને એને પપ્પાને ને એને મજા થઈ ગઈ. હું ઉપર કપડાં ધોવા વાગી ને તો બે પપ્પા દીકરાને ટીવી જોવાની મજા આવી ગઈ. મારા શબ્દો તો કોઈને સાંભળવા ગમતા જ નથી. એમાં સપોર્ટમાં આવડા વિસુ બહુ જ છે એના પપ્પાને. ફિલ્મ થાહે ડિલેટ.
હું એકલા એકલા પાર્ટી કરતો હે? હા, તો એકલા એકલા કરવાની એમ.
અમારે તને
આવું છે. હા, તમે તો સોડા અને પાર્ટી બધું કરો જ ને. કેવાય ખરા ને.
નહીં કહેવાનું જ નથી.
એક ભાત લેવાઈ જાય હો. અંતર શું હે?
બાય.
અગડી લેતા આવું પફ જો. મમ્મા કેતો તો ને, પાર્ટી કરતા હે પાર્ટી એકલા એકલા.
તો મને ખબર જ હતી, બે વાર ગયો પટુ, બે વાર નીચે આવ્યો અને ખબર તો પડી જ ગઈ કે કઈ પાલટી કરતા બે હરખા છે. તો ભલે ને ખાતા ખાવા દે ને, બીજું હોય આ કઈ ગુવારનું શાક તો કઈ ખાવાનું.
એટલે જ ને. હું લેતા હું તો હું લેતા, હું એકલો એકલો ખાવ.
હે, તો લઈ આવીને તું તો ખાજ છો ગુવાર.
પપ્પા ખાય છે.
એમાં એ બચ્ચાનો હું વાંક તારા પપ્પાએ ખાય છે ભાત.
ખાવા હું નો દે, આવતો રહેશે આપણે ઉપર ખાવા, કઈ કંતી ના નથી કરવા.
એક્સક્યુઝ મી, તો હવે તમે વહેલા આવ્યા, તમે મોડાણે આવ્યા.
ખાઈ લીધું જો, એલા તોડીને ખાઈ લીધું જો જો.
ચિંટુભાઈને દે દે.
કોણ નહીં દેવાય, જેને ખાવું એ ખાય. બેઠા છે. તો અત્યારે બધે ત્રણે મમ્મી દીકરા ભરવા માંડ્યા છે સમોસાની સ્ટફિંગ અને
વાવ.
પટુ જોને, પટુને હોતે આવડી ગયું છે હવે તો મારે.
અરે અરે.
તો એ તો વાત છે.
અને રીનાબેને મને અહીંયા ચડી દીધું છે એના અસાઇનમેન્ટમાં હે ને થોડુંક.
દે દીધું.
તો રીનાબેન કહે કે તું ખાલી લીટી કાઢી દે અસાઇનમેન્ટ, આ નવી બુક હમણાં લેતે હો હું ને પટુ.
તને શીખવાડ્યું કે વાંચવાનું નથી
હા ભાઈ, બહુ મસ્ત. આ છેલ્લે તો નથી. આ શું છે?
ઈ કાંઈ નહીં.
હા, હવે બતાવી.
એ એને જ ખાવાનું છે. ઈ જે કરે છે, એ જે જે ભરે ને એ હવ હવના હાથે ખાવાનું.
ઓ.
અને હું બનાવું ને એ આપણે બધાને ખાવાના.
હમ હમ
મને રીના મીસુ એ હવ પટુ અને
તમે બનાવી ઈ હંધાઈને ખબર. એમાં હું આવી જાઉં ભાઈ.
અને તમે બે, તમે તમારા હવ હવના બેયને બનાવો.
હું જુગીએ જોયું શું કીધું?
ચિંટુભાઈ સમોસા ખાવાનું ચાલુ કરી દીધું છે અને અમારા ભાઈ મૂંઝવણમાં કંઈક પડ્યા. જો વિડીયો લીધો એટલે સીધું કેવું મોટું સરસ કરી ગયો, નહીં તો મૂંઝાઈ ગયો તો.
કાંઈ કાંઈ મૂંઝવણ મારા
હા, અને અમાર રીનાએ જો આ બધું અહીંયા તૈયારી કરી લીધી છે અને હવે સમોસા તળવાની તૈયારી કરી દીધી છે. કરીને કોને
ખાવાના તારે?
ખાવાના છે.
લે આવી ગયો. હા, આગળ તો મૂંઝાઈ ગયો તો. કેવા બન્યા છે રીના? વાહ.
તો પપ્પા પપ્પા
કોણ તાર પપ્પા? તારા પપ્પા હેલા આવે.
ચલો, પપ્પા બેસી ગયા છે જમવા અને પટુભાઈ હર વખતની જેમ ટીવી રૂમમાં.
આ સાસ પીવું હોય તો લઈ લેજો રીના, સાસ
સાસ મજા આવે. ચાય હું લઈ લઉં, હું લઈ લઉં. તું બનાવ. શું કે?
હા, લીંબુમાં મીઠું ને ઓલામાં ડુંગળીમાં મીઠું નાખવાનું પાસે રીના.
હું
મમ્મી, છાશ ક્યાં છે?
આ રે થોડી થોડી છે, આ જો ઈ ગાંઠ મારેલી ગલું અધર. ચાલ, રીના ટીવી વાળા રૂમમાં હતી, ત્યાંથી ઊભી ઊભી ખાતી હતી અને હા, હવે પાછી અહીંયા આવીને હવે શ્વાસ લે છે રીના.
મારી જાય તો સારે કા સો સારે મજા આવશે.
ચિંટુ
આનું ના બનાવ્યું મમ્મી?
શું?
આ લાસ્ટ વીટી નો મસાલો નાખી
ના ના, એ પછી કેટલુંક વધી ગયું.
આમાં છે જ મસાલો.
કેમાં મસાલો આપ્યો ઘણો બધો છે, હવે જવા દીધો છે એટલે. કલો હાલ બેટા આવી ગયો છે. એક એક કરી એક એક લઈ જાય છે.
સોસ ચારે કા મજા આવી છે.
સો સારે કા મજા આવી છે જોગી.
સોસ ખાવું સોસ ખાને, નહીંતર છે ને ચટણી લઈ જા, બનાવેલી છે. ડુંગળી તો લ્યો, લીંબુ વાળી મસ્ત છે. આ હોતે તે બનાવેલું છે. જેટલા જેટલા અમારે ગલું બનાવે છે ને એટલા એટલા એ હાથમાં લઈને હાલતો થયો છે. ડીશ લઈ લે ને એક અંદરથી.
જો તો.
એ બધા એ મમ્મીએ બનાવ્યા છે, મમ્મીએ બનાવ્યા છે.
બસ ઈ જ છે, એટલા જ છે. ગલું બનાવ્યા છે.
સોસ લઈ જા.
એ જુગી સોસ લઈ જા.
ચટણી.
એ શું છાશ.
સરસ મજા આવે.
હવે આ બધું ક્લીન કરો.
ચાલ ચાલ, હા, ના ના, બોલ બોલ.
કાલની જેમ ફોન આવે એટલે આપણે બધું ભૂલી જઈએ છીએ.
વાહ વાહ, બધાને એમ થતું રીના કેટલી ડાય છોકરી છે, પણ રીના તો બહુ પટો જેવી જ છે. રીના તો બોલકી બહુ.
હા, તો આપણે એવું જ છે, ફોન હાથમાં આવે એટલે બધું ભૂલી જવાનું.
વાહ, સરસ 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 બોલે છો છોકરી, ખીજાય છે મને.
વિડીયો એડિટિંગ કરવા માટે.
બસ બસ બસ, અવાજ તો ઘરમાં કાન દુખવા મળ્યા બેટા. તો પૂથું અમને છે ને વાસણ દેવા આવ્યો છે. પૂથું, આ વાસણ ક્યાંથી બેટા? આ અમારા, આ બધા અમારા છે. સારું, હાલો. આ શેનું છે વાટકો? આ શું દીધું તો અમાય છોકરા?
પપ્પી પપ્પી.
આમાં હું લઈ ગયો તો?
બરોબર.
ઓહો, મારા પૃથ્વી છે ને એને હારે વાદો કર્યો તો એ રમવા અત્યારે આવ્યો છે. ઓસરીમાં ચાચા અમાર પુથુ હારે રમે છે અને ચિંટુ હતાઈ ગયો છે એનું કોઈ.
હાલો, પૂછું વાત.
આ બાજુ, આ બાજુ.
કાકુ
હા, એ વાસણ પાછું બહુ કરી દીધી.
આ કોણ છે?
વર્તી દે, વર્તી દે, પકડી અને વર્તી દેવાનું પછી જેને પકડી એને.
બધું આવી ગયું. બધું બગડાયું.
રીના દીદી છે, જોઈ લે.
હાલો, હવે તમે બે.
હાલ હું એ
હા, પટ્ટુ નો વારો. હાલો, પટ્ટુ કેટલોક સ્માર્ટ છે જોઈએ અમારો.
કઈલું.
હા, કર્યું. ચાલો હાલો, પટ્ટુ વિસુ ને અમારે આ નાની જગ્યા છે એટલામાં રમેશ. બોલો, નામ દઈ દેજો કોણ એમ.
દેખાય છે. નથી દેખાતો આપણે અહીંયા. તને નથી ખબર, અવાજથી ઓળખી જાવ.
અમે રમતા ભાઈ.
લુકો.
હાલો ભાઈ, હા, સ્માર્ટી બોય હો કરણ.
ટોમી.
બાય.
તું હારી ગયો એવું તો આવ્યો પછી.
એ
આવી લીધું. જીતુ તું.
કોણ કોણ હતું?
જીતુભાઈ.
ફટ ફટ ફટ.
ખોટું
એ જોઈ છે, એ જોઈ છે.
મને આઈ ગયા.
દરવાજા બંધ કરી દે.
નહીં, એ એને ખબર દરવાજો બાંધેલું છે તો એને ખબર છે કે દરવાજો બંધ કરો. હા, તારી ની પડી તો.
ચિંટુ હતો, ચિંટુ.
એ આવું છે, આ રમતા રમતા હું સુંદડી મારી તોડી નાખવાની છે. વાહ વાહ, રીનાએ સારું શીખવાડે. આમ તો પટુને જો દાજ. હું તો આકાશમાં બેઠી છું. ગલગોટો ગલગોટો ઝૂકીને લીધો. વાહ વાહ વાહ, ઝૂકી ગયા બેન, વાહ. એ ફ્રીજ શું ખોલ્યું બેટા? હું માર્યું, હું માર્યું? એ પટુ લીંબુ માર્યું. આમ જો, એમ ન કરાય બેટા. પટુ એને આમ જો સીધું કાનમાં જ લાગ્યું. એમ ન કરાય તો રમા તો આમ જો જોઈ બિસારી જો પડી ગઈ. રીનો રોમા બેટા, હું કે છું એમાં હું રોવાનું? લઈ તાર મોઢા પર મારવા દે. મત કાનમાં જ લાગ્યું, એને બુટિયું કરી ગયું એ જાય પાછળથી એટલે કે પટુ.
બુચી નો પહેરાય.
લક બુટી નો પહેરાય. હા ઠીક.